નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઈસવીસન 2026નું વર્ષ દેશ અને દુનિયા માટે કેવું રહેશે એ વિષય ઉપર આપણે આ વાતો ચાલુ કરી છે. ગયા એપિસોડમાં આપણે થોડીક વાતો કરી ચૂક્યા છીએ. શનિ, ગુરુ અને રાહુનું ભ્રમણ જે ચાલવાનું છે 2026માં, એની વાતો આપણે ગયા એપિસોડમાં કરી. મહત્ત્વના આ ત્રણ ગ્રહો ગણાય છે, શનિ, રાહુ અને ગુરુ. દરેક વ્યક્તિ માટે, દેશ અને દુનિયા માટે તો આપણે બરાબર છે, પરંતુ દરેક વ્યક્તિ માટે આ ત્રણ ગ્રહો ખૂબ વિશેષ મહત્ત્વના ગણાય છે. તો આપણે જ્યોતિષના સંદર્ભમાં, ગ્રહોના સંદર્ભમાં આ વાતો કરીશું. અંકશાસ્ત્ર મુજબ, ન્યુમરોલોજી અંકશાસ્ત્ર, એના મુજબ 2026નો ટોટલ 1 થાય છે. 2 6 2 એટલે 10 થાય, એકનો આંક આવે. હવે એકનો એક આવ્યો 2026, પરંતુ 2000 તો કોમન વસ્તુ છે, એ તો ચાલ્યા જ કરવાનું છે. પરંતુ મુખ્ય બે છેલ્લા આંક જેને કહેવાય તે 26, એ 6 ને 2 8, એટલે આખો ટોટલ 1 થયો 20 26, અને 26નો ટોટલ 8 થયો. તો 8નો આંક એ શનિ મહારાજનો આંક છે અને 1નો આંક એ અંકશાસ્ત્ર મુજબ સૂર્યનો આંક ગણાય છે. તો સૂર્ય અને શનિ, સૂર્ય એટલે સત્તા પક્ષ અને શનિ એટલે જનતા, આમ જનતા. તો સત્તા પક્ષ તરફથી જનતાની જે અપેક્ષા રહેવાની છે, હશે, તે પ્રમાણમાં ફળીભૂત થવાની સંભાવના ઓછી કહી શકાય. અંકશાસ્ત્ર મુજબ આ વસ્તુ હું થોડું વાતો કરતો હોઉં છું, ન્યુમરોલોજી. તો ગ્રહો મુજબ એમ કહી શકાય કે શનિ મહારાજની કુંભ રાશિમાં, શનિ મહારાજ મીન રાશિમાં ચાલવાના છે અને રાહુ મહારાજ કુંભ રાશિમાં ચાલવાના છે અને ગુરુ મહારાજ અત્યારે મિથુન રાશિમાં જૂન મહિના સુધી ચાલવાના છે. તો ગુરુ મહારાજની દ્રષ્ટિ રહેવાની છે આ ગ્રહો ઉપર, એટલે કંઈક ને કંઈક રીતે થોડી શુભની આશા રાખી શકાય છે. ગુરુ મહારાજની નવની દ્રષ્ટિ ગણાય છે ને ગુરુ મહારાજની દ્રષ્ટિ રાહુ ઉપર રહેશે અને શનિ મહારાજ ગુરુના ઘરમાં ચાલે છે.
ત્યાર પછી શનિ મહારાજ આવી જશે, આ ગુરુ મહારાજ આવશે કર્ક રાશિમાં જુલાઈ મહિનામાં, અને ત્યાર પછી શનિ મહારાજ ઉપર ગુરુ મહારાજની પોતાની સ્વગુરી રાશિ ઉપર દ્રષ્ટિ રહેવાની છે. તો આ ગોચર ગ્રહોના આધારે જે ચાલવાના છે 2026માં, તે ગોચર ગ્રહો ગણાય છે. માર્ચ વર્ષમાં 2026ના વર્ષમાં કુલ 4 ગ્રહણ આવશે. એની અસર પણ દેશ દુનિયા ઉપર ગ્રહણોની રહેતી હોય છે, પરંતુ આપણા ભારતની અંદર એક જ ગ્રહણ ફક્ત દેખાવાનું છે. માર્ચ મહિનાની 3જી તારીખે હોળી જેને કહેવાય, ફાગણ સુદ પૂનમ ચંદ્રગ્રહણ, એક જ ગ્રહણ દેખાવાનું ને પાળવાનું, બાકીના કોઈ ગ્રહણ દેખાવાના નથી ને પાળવાનું પણ નથી. તો ગ્રહણની અસર પણ દેશ અને દુનિયા ઉપર રહેતી હોય છે, ચાહે તો શુભ હોય કે અશુભ હોય, પણ મોટાભાગે ગ્રહણની અસર મોટાભાગે અશુભ જ રહેતી હોય છે. તો આ વાત આપણે કરી છે, સામાન્ય વાતો કરવી છે દેશ અને દુનિયામાં શું બનાવો બનશે, સંભાવના શું છે. જોડાયેલા રહેજો, કાલે મળીશું. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.